શ્રી છત્રપતિ શિવાજી મહારાજના જન્મોત્સવ નિમિત્તે શ્રી છત્રપતિ શિવાજી સરકારી મંડળી લિમિટેડ દ્વારા અબોલા પક્ષીઓ માટે માટીના બાઉલ વિતરણ કરવામાં આવ્યા. વડોદરા શહેર બરાનપુરા વિસ્તારમાં આવેલ શ્રી છત્રપતિ શિવાજી સરકારી મંડળી લિમિટેડ દ્વારા છેલ્લા બાર વર્ષથી અબોલા પક્ષીઓ માટે માછલીના બાઉલનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે આજે શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા પાસે માટીના બાઉલ વિતરણ કરવામાં આવ્યા હતા. સાથે જ બેંકના અધ્યક્ષ દ્વારા પાલિકાને આડે હાથે લીધી હતી. પાલિકા દ્વારા વૃક્ષો રોપવામાં આવ્યા, પરંતુ ના તો એ લોકોને ઠંડક આપે છે અને ઓક્સિજન પૂરું પાડે છે. ત્યારે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા આજથી માટીના બાઉલનું વિતરણ કરવાનું શરૂ કરવામાં આવ્યું. ત્યારે વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં અભિયાન શરૂ રહેશે. સાથે આજે મંડળીના અધ્યક્ષ દ્વારા શહેરીજનોને અપીલ કરવામાં આવી હતી કે પાણીની સાથે પણ પાણીની સાથે ચણ પણ મૂકવું, જેથી અબોલા પક્ષીઓ પાણીની સાથે ચણ પણ કરી શકે. વધુમાં મંડળીના અધ્યક્ષ ગૌરવ પૌળે જણાવ્યું કે.
રાજ્યના સ્થાપક છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ નિમિત્તે દર વર્ષે આપણે વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં બાઉલ વિતરણનો કાર્યક્રમ કરતા હોઈએ છીએ. તેના ભાગરૂપે આજે ખંડેરાવ માર્કેટ સ્થિતથી આની શરૂઆત કરેલી છે. વડોદરાના વિવિધ વિસ્તારોમાં માંડવી સ્થિત, તેની જ જોડે દાંડિયા બજાર, ચોખંડી, શિવા એવા વિવિધ જગ્યા ઉપર આનું વિતરણ હવે થવાનું છે. હું આપના તમામ શ્રોતાઓને વિનંતી કરું છું કે આપ આવી આ બાઉલ લે અને હું આગ્રહ બી એવો કરું, જો આપ ઘરે મૂકતા જશો તો સ્ટીલના વાસણમાં પાણી ન મૂકતા માટીના વાસણમાં મૂકો, જેથી એ પાણી ગરમ નહીં થાય અને મૂંગા પક્ષીઓ એને પી શકે. અને સંસ્થાનો ઉપદેશ છે કે સમાજ પ્રત્યેની આપણું ઉત્તરદાયિત્વ જે પરિપૂર્ણ કરવું એ અમે ધ્યેયથી કામ કરી રહ્યા છે અને એનામાં વડોદરાની સંસ્કારી નગરી અમને જે સાથ સહકાર, આપના શ્રોતાઓ જે સાથ સહકાર આપે છે એના માટે હું આપના શ્રોતાઓનો બી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને એની જ જોડે હું એક વિનંતી કરું છું, ફક્ત પાણી નહીં પણ એની જોડે ચણ બી જરૂર મૂકજો. જે રીતે વડોદરા શહેરમાં વૃક્ષોનું છંદન થયું છે અને જે રીતે વૃક્ષોનું રોપ્યા છે વડોદરા મહાનગરપાલિકાએ, તો એ વૃક્ષોને ફળ આપે છે કે ના ઓક્સિજન આપે છે? તો આપણે આપણું ઉત્તરદાયિત્વ આ મૂંગા પક્ષીઓ માટેનું સમજીને સંસ્કારી નગરીની તમામ જનતાને અને આપના શ્રોતાઓને હું વિનંતી કરું છું કે ચણ અને પાણી મૂકીને આપણે એમને આ મૂંગા પક્ષીઓની તરસ બુઝાઈશું. છત્રપતિ શિવાજી મહારાજનો પ્રતિમા, છત્રપતિ શિવાજી મહારાજની જે બેંક પર પ્રતિમા છે તેના ઉપર આજે અભિષેક કરવામાં આવેલો છે અને આ અભિષેક કર્યા બાદ અમે લોકો અહીંયા બાઉલ વિતરણની શરૂઆત આજથી શરૂઆત કરેલી છે.